નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Always Happy. મિત્રો, આજે આપણે ચંદ્રયાન થ્રીને લગતા મહત્ત્વના પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે અને પરીક્ષામાં આને લગતો એક તો પ્રશ્ન સો ટકા હશે. ચંદ્રયાન થ્રીનો ઉપદેશ શું છે? તો એક, ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સોફ્ટ લેન્ડિંગ કરવું, આ તેનો મેઇન ઉપદેશ છે. ચંદ્રયાન થ્રીમાં લોવર અને લેન્ડર છે પણ ઓર્બિટર નથી. તમને ખબર હશે કે આ વખત જે ચંદ્રયાન થ્રીનું મિશન છે તેમાં લોવર અને લેન્ડર છે પણ ઓર્બિટર નથી. ઓર્બિટર એટલા માટે નથી કે ઓર્બિટર પહેલેથી જ જે ચંદ્રયાન ટુ મિશનમાં મોકલવામાં આવેલું હતું તે પહેલેથી જ ચંદ્રની આસપાસ પ્રદક્ષિણા કરી રહ્યું છે. લેન્ડર ચંદ્ર ઉપર એક લુનાર દિવસ સુધી રહેશે. એક લુનાર દિવસ એટલે એ ધરતીના ચૌદ દિવસ બરાબર કહેવાય છે. લેન્ડર માટે સૂર્યપ્રકાશ જરૂરી છે અને ચંદ્ર પર ચૌદથી પંદર દિવસ સૂરજ નીકળે છે અને ચૌદ પંદર દિવસ સૂરજ નીકળતો નથી. હવે ચંદ્રયાન થ્રીનું લોન્ચિંગ ક્યારે કરવામાં આવ્યું હતું? તો ક્યાંથી લોન્ચ કર્યું હતું? તો મિત્રો યાદ રાખજો, સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્ર શ્રી હરિકોટાથી તેનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ક્યારે કરવામાં આવ્યું હતું? ચૌદ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ બપોરે બે ત્રીસ કલાકે તેનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. કયા રોકેટમાં લોન્ચ કરવામાં આવ્યું હતું? તો એલવીએમ થ્રી એમ ફોર, જેનું જૂનું નામ છે જીએસએલવી એમ કે થ્રી કહેવામાં આવે છે. એલવીએમને શું કહેવામાં આવે છે? Launch vehicle mark three. જીએસએલવીને Geo synchronous satellite launch vehicle કહેવામાં આવે છે. ચંદ્રયાન થ્રી પ્રમુખ રોકેટ એન્જિનનું નામ શું છે? C twenty cryogenic engine. Chandrayaan થ્રીના module છે, તો કેટલા મોડ્યુલ છે? ટોટલ ત્રણ મોડ્યુલ છે. ત્રણ મોડ્યુલમાં પ્રથમ મોડ્યુલ જોઈએ તો પ્રોપલ્સર મોડ્યુલ, જે લેન્ડર વથા પ્લસ રોવરને ચંદ્રની સરફેસ પર લઈ જવાની તાકાત આપશે. જે બીજું છે લેન્ડર પ્લસ રોવર મોડ્યુલ, જે ચંદ્ર પર ઉતારવામાં આવશે, જેમાં રોવર હશે, જેમાં લેન્ડરમાં લેન્ડરનું નામ હશે વિક્રમ, જે ચંદ્રના તાપમાનનો અભ્યાસ કરશે, ભૂકંપનો અભ્યાસ કરશે અને રોવરનું નામ હશે પ્રજ્ઞાન, જેને છ પૈડા હશે, જે ચંદ્ર પર થતી રાસાયણિક પ્રક્રિયા અને મિનરલનો અભ્યાસ કરશે. અને ત્રીજું મોડ્યુલ છે મિત્રો internal module adapter, propulsor module અને લેન્ડર રોવર મોડલને જોડવા માટે આનો ઉપયોગ કરવામાં આવશે. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતો ડિસ્ક્રિપ્શનમાં Telegram Chanel link આપે છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. આ મિશન અંતર્ગત જો લેન્ડર દક્ષિણ ધ્રુવ પર લેન્ડ થશે તો આવું કરનાર ભારત દુનિયાનો પ્રથમ દેશ બનશે. અત્યાર સુધી દક્ષિણ ધ્રુવ પર કોઈ દેશે પગ મૂક્યો નથી કે કોઈ દેશે કોઈ યાન મોકલ્યું નથી. પરંતુ ચંદ્ર પર જો લેન્ડ કરવાની વાત કરવામાં આવે તો ચંદ્ર પર લેન્ડ કરનાર દેશમાં તો એક યુએસએ છે, યુએસએસઆર મતલબ રશિયા, પછી ચીન અને હવે જો ચંદ્ર પર લેન્ડ કરી દેશે તો ચોથા ક્રમે આપણો દેશ પણ આવી જશે. થીમ છે સાયન્સ ઓફ the moon, યાદ રાખજો મિત્રો. જેનું બજેટ છે છસો પંદર કરોડ. લેન્ડરનું નામ છે વિક્રમ, આ ઇમ્પોર્ટન્ટ છે. રોવરનું નામ છે પ્રજ્ઞાન, છ પૈડા છે, આ પણ ઇમ્પોર્ટન્ટ છે. હવે આગળ બીજી એક વધારાની માહિતી લઈ લઈએ. પ્રથમ ચંદ્ર મિશન ક્યારે કરવામાં આવ્યું હતું? તો પ્રથમ ચંદ્ર મિશન બાવીસ ઓક્ટોબર બે હજાર આઠના રોજ બે વર્ષના અભ્યાસ માટે, પરંતુ ઓગસ્ટ બે હજાર નવના ઈસરો સાથેનો સંપર્ક તૂટી ગયો હતો. મિશન સફળ રહ્યું હતું, જે માત્ર ઓર્બિટર મિશન હતું. અધ્યક્ષ હતા જી માધવન. બજેટ હતું ત્રણસો એંસી કરોડ. બીજું ચંદ્ર મિશન મિત્રો બાવીસ જુલાઈ બે હજાર ઓગણીસના રોજ લોન્ચ કરવામાં આવ્યું હતું. દક્ષિણ ધ્રુવથી બે પોઈન્ટ એક કિલોમીટર પહેલાં ક્રેશ થઈ ગયું હતું અડતાલીસ દિવસ પછી. લેન્ડર, રોવર અને ઓર્બિટર એમાં ત્રણેય હતા. બજેટ હતું નવસો સિત્તેર કરોડ. અધ્યક્ષ હતા કે શિવન. તો મિત્રો, આ હતી ચંદ્રયાન થ્રીને લગતી મહત્ત્વની માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સર્વપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.